લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને કોંગ્રેસ એક્ટિવ મોડમાં આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કોંગ્રેસે લોકસભા ચૂંટણી પહેલા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સિનિયર નેતા એવા ધનસુખભાઈ રાજપૂતની જાહેરાત કરી છે, જેથી તેઓને શુભેચ્છા આપવા નેતાઓ અને કાર્યકરો ઉમટી પડ્યા હતા. કોંગ્રેસ પક્ષે આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને તૈયારી શરૂ કરી દીધી છે. વિધાનસભાની ચૂંટણીમાં હાર જોયા બાદ હવે લોકસભાની ચૂંટણીમાં સંગઠન મજબૂત કરવા માટે કેટલાક મહત્વના ફેરફાર કરાયા છે. તેમાં સુરત શહેર માટે નવા પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની નિમણૂક કરાઈ છે. તેમજ અન્ય બે કાર્યકારી પ્રમુખ તરીકે પણ નિમણૂક થઈ છે. ઉત્તર ભારતીય સમાજમાંથી આવતા ધનસુખ રાજપૂતની કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓમાં ગણના પણ થાય છે. ધનસુખ રાજપૂત કોર્પોરેટર વિધાનસભા અને લોકસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. કોંગ્રેસ પક્ષ તરફથી તેઓ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. પરપ્રાંતીય સમાજમાં તેમની ખૂબ જ સારી પકડ છે અને ખૂબ જ સિનિયર કોંગ્રેસના નેતા હોવાને કારણે કાર્યકર્તામાં પણ તેમનું સન્માન જોવા મળે છે. વિવાદોથી દૂર રહેતા ધનસુખભાઈ રાજપૂતની પસંદગી કરીને કોંગ્રેસે સુરત શહેરમાં સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. દિનેશ સાવલિયા અને વિપુલ ઉદનાવાલાના કાર્યકારી પ્રમુખ તરીકે પસંદ કર્યા છે. તો નવનિયુક્ત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે ખૂબ જ પડકારજનક સ્થિતિમાં પ્રમુખ પદ મને આપવામાં આવ્યું છે. કોંગ્રેસ માટે આજે સમય છે તે ખૂબ જ સંઘર્ષ સમય છે. આગામી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે અમે બૂથ લેવલ સુધી સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરીશું. શહેરભરની અંદર અમારા અન્ય કાર્યકારી પ્રમુખોની સાથે રાખીને દરેક વોર્ડમાં સંગઠન સક્રિય કરવા માટે કામ શરૂ કરીશું તેવું તેમણે જણાવ્યું હતું.
કોંગ્રેસની વરણીમાં સૌથી પહેલાં તો હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. મારા જે સાથી મિત્રો છે તે લોકોનો આભાર માનું છું કે જે લોકોએ મને ટેલિફોનિક રીતે અને અત્યારે પણ જે શરૂઆતમાં મેં ચારથી છનો ટાઈમ આપ્યો છે, બધા મિત્રો આવે પણ છે. આ ભૂપેન્દ્રભાઈ મારા માજી પ્રમુખ, બધા આગેવાનો, શકીલભાઈ અને બીજા મારા જે આગેવાનો છે તે બધા હાજર થઈ ગયા છે. અને અમે એક જ મારો એક એમ રહેશે કે અમે લોકો પાસે જઈશું, વિસ્તારોમાં જઈશું, કોંગ્રેસના મતદારો પાસે જઈશું, કોંગ્રેસના આગેવાનોને મળીશું અને જે બૂથ લેવલની કામગીરી છે તે પહેલેથી અમે એને મજબૂત કરવાની શરૂઆત કરી કરીને આવનારી જે લોકસભાની ચૂંટણી છે એના માટેની પૂર્વ તૈયારીઓ અત્યારથી જ અમે ચાલુ કરી દેવાના છીએ.
સુરત શહેરે કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ધનસુખ રાજપૂતના નામની જાહેરાત થયા બાદ તેમને શુભેચ્છાઓ આપવા પક્ષના નેતાઓ અને કાર્યકરો ઉમટી પડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.